જાણીતા ઉદ્યોગપતિ નારાયણ મૂર્તિના પત્ની અને વિખ્યાત લેખિકા સુધા મૂર્તિને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા રાજ્યસભા માટે નોમિનેટ કરવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને આ અંગેની માહિતી આપી હતી. પીએમ મોદીએ આ માહિતી શેર કરતી વખતે ખુશી વ્યક્ત કરી. મહત્વનું છે કે સુધા મૂર્તિ ઇન્ફોસિસ ફાઉન્ડેશનના સંસ્થાપક નારાયણ મૂર્તિના પત્ની છે. તેઓ સુધા મૂર્તિ ઇન્ફોસિસ ફાઉન્ડેશનના અધ્યક્ષ પણ છે. સુધા મૂર્તિની પુત્રી અક્ષતા મૂર્તિ યુકેના વડાપ્રધાન ઋષિ સુનકના પત્ની છે. સુધા મૂર્તિને ચુંમોતેરમાં ગણતંત્ર દિવસ પર પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.